અમારી પાસે આવ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
મને આખા શરીર એટલી ખંજવાળ આવતી અને સાંજ થાય ને તો આખું ડ્રેસ આમ આખું એકદમ રેડનેસ આવી જતી હતી આખા શરીરની અંદર.
ઉધરસ બહુ આવતી હતી.
ખાંસી ખૂબ જ આવતી હતી ને કફ બહુ જ નીકળતો હતો મોઢામાંથી ને નાકમાંથી અને ગળામાં અણખટ થયા કરતી હતી.
બરાબર.
અને ઊંઘ નહોતી આવતી રાત્રે અને દિવસમાં પણ ખાવાનું હજી એક કોળીઓ પણ મોંમાં ઘાલીએ તો તરત જ આપણને ખાંસી ચાલુ થઈ જતી હતી.
એલર્જીનો પ્રોબ્લેમ હતો. ઠંડુ વાતાવરણ હોય, ચોમાસાની સિઝન હોય, શિયાળાની સિઝન હોય, ધૂળને એવી ઉડતી હોય તો એના લીધે છીંકો વારંવાર આવતી. છીંકો આવવાની સાથે સાથે આંખો પણ લાલ થઈ જતી અને માથું પણ દુખતું હતું. અને અઠવાડિયામાં 2-3 દિવસ રાત્રે લગભગ 2-3 વાગ્યે જેવું શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હતી.
અને લાલ લાલ ચઠામાં પડતા હતા શરીરમાં.
યસ.
એલર્જી થતી હતી, ખંજવાળ બહુ આવતું હતું. આજથી 7 વર્ષથી, 6થી 7 વર્ષથી આ પ્રોબ્લેમ હતો.
ઓકે.
હા.
તમને આ તકલીફ કેટલા ટાઈમથી હતી?
3 વર્ષથી.
છેલ્લા 5 વર્ષથી છે.
મને 2 વર્ષથી.
લગભગ મને 5એક વર્ષથી આ તકલીફ હતી.
6-7 વર્ષથી એલર્જી અર્ટિકેરિયા, શીળસની તકલીફ હતી.
હા.
અમારી સારવાર લીધા પછી તમને કેટલો ફરક છે?
મને 3 મહિનામાં એકદમ રેડી થઈ ગયું, પરફેક્ટ.
ઓકે.
કોઈ તકલીફ નહીં. 3 મહિના દવા ચાલુ રાખી, પછી તરત બંધ કરી દીધી મારી જાતે જ. ચોથી વાર તો હું અહીંયા સર તમારી પાસે બતાવાય નહોતી.
80% રાહત છે અત્યારે.
મને 100માંથી 75% જેટલો આરામ થઈ ગયેલો છે.
પહેલા જેવી હવે રાત્રે ખાંસી કે એવું નથી આવતું?
ના, ખાંસી નથી આવતી, ખવાતું પણ છે.
100માંથી 100%. 28 ડિસેમ્બરથી મેં તમારી પાસે ટ્રીટમેન્ટ લીધી છે.
ઓકે.
28 ડિસેમ્બરથી ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી મને લગભગ એક જ અઠવાડિયામાં આરામ થઈ ગયો હતો. જાન્યુઆરીથી મને આ પ્રોબ્લેમ થયો જ નથી. હવે એકદમ 100% આ દવામાં 2 જ વીકમાં મને બધો જ આરામ થઈ ગયો.
મને થયું જ નથી.
ઓકે.
હા, મને કન્ટિન્યુ થતું હતું પણ મને ત્યાર પછી થયું જ નથી તમારી દવા લીધા પછી.
ઓકે.